સાંતલપુર તાલુકાના ગઢા ખાતે રહસ્યમય ઘટના, જમીન માંથી સતત નીકળી રહ્યા છે ધુમાડા નાંગોટા. ઘટનાના ને પગલે સમગ્ર સાંતલપુર વિસ્તારમાં ચકચાર મચી. રાત્રિના સમયે અંધારું થતાની સાથે જ ધુમાડા દેખાય છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગઢા ગામ ખાતે રહસ્યમય ઘટના સામે આવી છે, જેમાં બોરવેલ જેવા ખાડામાંથી રાત્રિના સમયે સતત ધુમાડા નીકળતા સમગ્ર સાંતલપુર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જમીનમાંથી ધુમાડા નાંગોટે ગોટા નીકળતા વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સાંતલપુર તાલુકાના ગઢાકોરડા ગામના રોડ પર નદી નજીકના વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જે ઘટનામાં જમીનમાંથી અચાનક જ વરાળ નીકળતી હોવાથી લોકોમાં પણ ભય જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી જમીનમાંથી ધુમાડા નીકળતા વિસ્તારના લોકો પણ ધુમાડા જોવા માટે આ જગ્યા પર પહોંચ્યા હતા. જમીનમાંથી ધુમાડા સતત નીકળી રહ્યા છે, તેમજ રાત્રિના સમયે અંધારું થતાની સાથે જ આ ધુમાડા જોવા મળે છે, જે વહેલી સવારે વધુ દેખાય છે. ધુમાડા કયા કારણોસર નીકળી રહ્યા છે તે સ્પષ્ટ જાણી શકાયું નથી, જેના કારણે આ ધુમાડો સનો નીકળે છે જે લોકોમાં ચર્ચાઈ રહ્યું છે અને આ એક હાલતો ચર્ચાનો વિષય બન્યો છે. તેમજ હાલમાં સમગ્ર સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અને સમગ્ર વિસ્તારમાં કુતૂહલ સર્જાયું છે અને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે.